બોલીએ દશા માત કી જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે માં દશામાની વાર્તા સાંભળવાના છીએ, તો ચાલો સાંભળીએ માં દશામાની વાર્તા. રૂપાવટી નગરનો રાજા સમૃદ્ધ અને સુખી હતો. તેને એક ગુણિયલ સુશીલ પત્ની હતી. રાજા સુખ સાહેબીમાં ચકી ગયો હતો. તેને અહંકારનો પાર નહોતો. જ્યારે રાણી ધાર્મિક વૃત્તિની અન્ન નમ્ર સ્વભાવવાળી અને તે રાજાને ઘણી વખત વિનવતી, બહુ અભિમાન કરવું સારું નહીં. આ સુખ સાહેબી આજે છે અને કાલે નથી, માટે નિરાભયમાની સ્વભાવી રાખો. પરંતુ રાજા તેની વાતને હસી કાઢતો. એક દિવસ રાણી રાજમહેલમાં ઝરૂખામાં બેઠી હતી. ત્યાં થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈને કંઈક વ્રત કરતી હતી. આ જોઈ રાણીએ પોતાની દાસીને વિગત જાણવા મોકલી. દાસીએ પેલી સ્ત્રીઓને પૂછ્યું, બહેનો, તમે સૌ ભેગા મળીને શું કરી રહ્યા છો? તેના જવાબમાં એક સ્ત્રીએ બહેન કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રત કેવી રીતે થાય એમ દાસીએ પૂછ્યું. એના જવાબમાં પેલી સ્ત્રીએ કહ્યું, બહેન, સૂતરના 10 તાંતણા લેવા અને તેના 10 10 ગાંઠો વાળવી તથા એક ગાંઠોને કંકુના ચાંદલા કરવા. એ પછી પેલી સ્ત્રીએ દાસીને આ વ્રત ક્યારે થાય અને કેવી રીતે કરાય તેની વિગતવાર માહિતી આપી. દાસીએ મહેલમાં આવીને રાણીને દશામાના વ્રતની વાત કહી. તેથી રાણી ખૂબ જ પ્રભાવિત થઈ અને તેણે પણ દશામાનું વ્રત કરવાનું નક્કી કર્યું. પરંતુ રાજાએ જાણ થતાં જ તેણે રાજા રાણીને ચોખ્ખી ના પાડી દીધી અને કહ્યું, તારે શા માટે વ્રત કરવું જોઈએ? આપણે શા માટે, શેની ખોટ છે? ધન, દોલત, સુખ, સાહેબી, રાજપાટ, સંપત્તિ, સંતતિ બધું જ છે, તો પછી તારે શા માટે વ્રત કરવું જોઈએ? રાજાના આવા અહંકાર ભર્યા વચન સાંભળીને રાણી નારાજ થઈ ગયા. તેણે રાજાને સમજાવવાની ઘણી બધી કોશિશ કરી, પણ એકના બે ન થયા. રાજાને આવેલો આટલો અહંકાર અને પોતાનું મહેલમાં થયેલું અપમાન જોઈ દશામાં કોપાયમાન થયા. બીજા જ દિવસે અચાનક પાડોશી રાજ્યનો રાજા લશ્કર લઈ આ રાજ્ય પર ચડી આવ્યો. રાજા, રાણી તથા કુંવરને રાતોરાત પોતાનું રાજ્ય છોડીને જીવ લઈ ભાગી જવું પડ્યું. રાણીએ આ દશામાનો કોપ છે તેમ કહ્યું, પણ રાજાની આંખ ઉઘડી નહીં. ત્યારબાદ રાજા રાણી પોતાના બે કુંવરો સાથે ચાલતા ચાલતા એક વાડીમાં જઈ ચડ્યા. ત્યાં તેઓ થાક્યા પાક્યા આરામ કરવાની તૈયારી કરતા હતા. ત્યાં જ વાડીમાંથી બધા જ ફૂલો ચુકાઈ ગયા. આ જોઈ માળીએ વિચાર્યું કે આ લોકોના કેવા પગલા બહુ ખરાબ છે, તેમના આવવાથી બધી જ વાડીના ફૂલ ચુકાઈ ગયા. આથી તેણે રાજા, રાણી અને કુંવરોને અપમાનજનક વેણ સંભળાવીને વાડીમાંથી બહાર કાઢી મૂક્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા એક વાવ પાસે આવી પહોંચ્યા. બંને કુંવરોને ખૂબ જ તરસ લાગી હતી. આથી તેઓ ઉતાવળે પગલે વાવમાં ઉતરવા લાગ્યા અને ત્યાં જ દશામાએ અદ્રશ્ય રૂપે રાજકુંવરોને વાવમાં ખેંચી લીધા.
આ જોઈ રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. હવે રાજાને મનમાં થયું કે માનો કે ન માનો, આ દશામાનો પ્રતાપ છે. આથી તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાંત ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા તેને લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાં આપના પર કોપ્યા થયા છે. ત્યાંથી તેઓ થાક્યા હાર્યા અને એક ગામ પાસે આવી પહોંચ્યા. આ રાજાની બહેનનું ગામ હતું. આથી તેણે ખુશ થતા રાણીને કહ્યું, આ મારી બહેનનું ગામ છે, આપણે તેને મળી લઈએ. એમ કહી રાજાએ એક માણસ મારફતે પોતાની બહેનને સંદેશો મોકલ્યો. સંદેશામાં જવાબ બહેનને એક પિત્તળની ગાગરમાં સુખડી ભરેલી મોકલાવી, સાથે સોનાની સાંકળ પણ મોકલી હતી. રાજાને પિત્તળની ગાગરમાં ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઈંટોના કટકા જોવા મળ્યા અને સોનાની સાંકળને બદલે અંદરથી ફૂફાડા મારતો સાપ નીકળ્યો. આ જોઈ રાજા વિચારમાં પડવા લાગ્યા. પોતાની સગી માં જણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છે, નક્કી દશામાના પ્રતાપે જ આવું કંઈક બન્યું હશે. આમ વિચારીને રાજાએ ગાગરને ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલવા માંડ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. તેમાં ચીભડાના વાડા હતા. રાણીએ ત્યાં ઉભાલા ખેડૂતોને ચીભડું આપવા વિનંતી કરી. ખેડૂતને દયા આવી અને તેમણે એક ચીભડું આપ્યું. રાણીને પોતાના સાલ્લામાં સંતાડેલું રાખ્યું. એક કુવા કાંઠે વિશ્રામ લઈને ખાવાનું નક્કી કરેલું. ત્યાંથી ચાલવા માંડ્યું. પરંતુ ત્યાં જ બાજુમાં સિપાહીઓ રાજાના કુંવરને જે મોસળમાં નાસી ગયો હતો તેથી શોધમાં નીકળ્યા હતા. તેથી આ બાજુ આવી ચડ્યા અને રાણીના સાલ્લામાં સંતાયેલું ચીબડું જોઈ ગયા. સિપાહીઓએ રાણીના સાલ્લામાં જે ચીબડામાં બહાર કાઢ્યું તો દશામાના પ્રતાપે કુંવરનું માથું થઈ ગયું હતું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થયા અને તેમણે ખૂબ જ મારીને દોરડાથી બાંધીને પોતાના જે રાજા પાસે હાજર કરી દીધા. રાજાએ પણ ગુસ્સે થઈને વગર વિચારે તેમણે જેલમાં પૂરી દીધા. આમ રાજા રાણી દશામાના કોપથી દુઃખના દાડા પસાર કરવા લાગ્યા. એમ 12 મહિના વીતી ગયા. પાછો શ્રાવણ મહિનો આવ્યો એટલે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. તેણે 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા અને આદ્ર સ્વરે માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામાં તેના પર પ્રસન્ન થયા અને પેલા રાજાને સ્વપ્નમાં આવી કહ્યું, હે રાજન, પેલા નિર્દોષ દંપતીનું તું સવારે છોડી દેજે, તારો કુંવર સવારનો પાછો આવી જશે. સવારે રાજાને ઉઠીને જોયું તો કુંવર હેમખેમ પાછો આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ જઈ પેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમણે ખૂબ જ માનપાન અને પહેરામણી આપીને તેમના ગામે જવા માટે રવાના કર્યા. રાજા રાણી બંને બહેનના પાદરે આવ્યા ત્યાં રાજાને પેલી ગાગર યાદ આવી. તેમણે આ ખાડો ખોદીને એ ગાગર બહાર કાઢી જુએ છે તો સરસ મજાની સુખડી અને સાથે સોનાની સાંકળ પણ હતી. બહેનને ખબર પડતા જ તે પોતાના ભાઈ ભોજાઈનું લેવા માટે આવી પહોંચે છે. પોતાના ઘરે 2 દિવસ મહેમાન બનાવી તેમને રાખ્યા.
ત્રીજા દિવસે તેઓ ચાલતા ચાલતા પેલી વાવ પાસે આવી પહોંચ્યા. ત્યાં દશામાં વૃદ્ધાનું જે રૂપ ધારણ કરીને બંને કુંવરોને લઈને ઊભા હતા. તેમણે રાજા રાણીને એ બંને કુંવરો સોંપી દીધા. રાજા રાણીએ તેમને પૂછ્યું, તમને આ કુંવરો ક્યાંથી મળ્યા? તેમના જવાબમાં દશામાં પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થઈ અને કહ્યું, રાજા રાણી તથા કુંવરોને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, હે રાજા, તું તારી રાણીને સ્તુતિથી પ્રસન્ન થઈ છું. જા, હવે તું આ રાજ્ય પાછું મળી જશે. આજથી તારી વળતી દશા થશે. જે તે મારું અપમાન કર્યું હતું અને અહંકાર ભર્યા વચનો કહી રાણીને મારું વ્રત કરતા અટકાવી હતી, આથી હું તારા પર કોપાયમાન થઈ હતી. માટે હવે તું તારા નગરમાં કોઈને પણ વ્રત મારું કરવા અટકાવતો નહીં, બલકે મારો મહિમા વધારવાનો પ્રયત્ન કરજે. દશામાં રાજા અને દશામાના પગમાં આટોળવા લાગ્યા. તમારી કૃપા અપાર છે, પણ તમારી કસોટીમાં પાર ઉતરવું મુશ્કેલ છે. માટે મહેરબાની કરીને તમારો પ્રકોપ કદી કોઈને બતાવશો નહીં. દરેક જણ પ્રત્યે તમારી મીઠી નજર રાખજો માં. દશામાં હસીને બોલ્યા, રાજા, તારી વાત પર હું કબૂલ છું અને જે કોઈ મારી કથા સાંભળી ભક્તિભાવપૂર્વક વ્રત કરશે તેને હું ક્યારેય કનડીશ નહીં. એમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ રાજા, રાણી અને કુંવરો પોતાના રાજ્યમાં આવી પહોંચ્યા અને સુખેથી દિવસો પસાર કરવા લાગ્યા. બોલો દશા માત કી જય.